સુરતમાં હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીનું ઓફ ડ્યુટી અકસ્માતમાં નિધન થયું હતું, ત્યારે મોતને ભેટેલા પોલીસ કર્મચારીનું એક્સિસ બેંકમાં સેવિંગ એકાઉન્ટ હતું, ત્યારે ગુજરાત પોલીસ અને બેંકના એમઓયુ મુજબ એક કરોડ આઠ લાખ રૂપિયાનો ચેક સુરત પોલીસ કમિશનરના હસ્તે મૃતક પોલીસ કર્મીના પરિવારજનોને આપવામાં આવ્યો હતો.
આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે માર્ચ બે હજાર ચોવીસમાં સ્નેહલભાઈ સરમુખભાઈ ચૌધરી ફરજ બજાવતા હતા, ત્યારે ઓફ ડ્યુટી પોતે પોતાના ગામ વ્યારા જતા હતા, ત્યારે માર્ગ અકસ્માતમાં તેમનું મોત નીપજ્યું હતું. સ્નેહલભાઈનું મોત માર્ગ અકસ્માતમાં થતા એક્સિસ બેંક દ્વારા ગુજરાત પોલીસ સાથેના એમઓયુ હેઠળ એક કરોડ આઠ લાખ રૂપિયાનો ચેક પોલીસ કમિશનરના હસ્તે સ્નેહલભાઈના પરિવારજનોને આપવામાં આવ્યો છે. માર્ચ બે હજાર ચોવીસમાં સુરત હેડક્વાર્ટર ફરજ બજાવતા ગુજરાત પોલીસ સ્નેહલભાઈ સરમુખભાઈ ચૌધરીનું પર્સનલ એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું, જેમનું સેલેરી એકાઉન્ટ એક્સિસ બેંકમાં હતું. તો ગુજરાત પોલીસ અને એક્સિસ બેંકના એમઓયુ મુજબ તેમનો ટોટલ કવર એક કરોડ આઠ લાખ રૂપિયાનો cheque Surat commissioner of police Anupamsinh ગેહલોતજીના હસ્તે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે એક્સિસ બેંક દ્વારા પોલીસમાં ફરજ બજાવતા જવાનોનું જો અકસ્માતમાં મોત થાય અને તે પોલીસ કર્મચારીનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હોય તો તો પ્રીમિયમ વગર સહાય આપવામાં આવે છે. મૃતક પોલીસ કર્મચારીને જો સંતાનમાં બે બાળકો હોય તો એક કરોડ સોળ લાખ રૂપિયા આપવામાં આવે છે અને એક સંતાન હોય તો એક કરોડ આઠ લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે. આમાં કોઈ પણ પોલીસ જવાનો પાસે વીમા પેટે પ્રીમિયમ લેવામાં આવતું નથી. Bureau report, S twenty four news, Surat.